2 દિવસથી અમે જે અમારું આ આંદોલનો ચાલુ છે, અમે આજે એસપી સાહેબ અને કલેક્ટર સાહેબ, એસપી સાહેબને અમે હવે એક અરજી આપવા આવ્યા છે કે આવનારા સમયમાં ખોટું ઘર્ષણ ઉત્પન્ન ન થાય અને અમારું જે આંદોલન છે એ ઘણા વર્ષોથી ચાલુ છે. 2016થી અમારું આંદોલન ચાલુ છે. 19/1/2019માં એક જાહેરનામું બહાર પડ્યું હતું, એમાં અમે વાંધા અરજી આપેલી છે, એનો કોઈ જવાબ નથી આવતો, એવો હજી સુધી જવાબ કંઈ આપ્યો નથી. પ્લસ અમે ઘણા સમયથી જે આંદોલન કરીએ છીએ એના અનુસંધાને અમે કલેક્ટર દરજામાં જે અમુક મિટિંગ કરવાની કરેલી છે, કે પિયુષ ગોયલ સાહેબ છે રેલવે મંત્રી, એની જોડે, મનસુખભાઈ જોડે, જીએમ જોડે મિટિંગ કરેલી છે. હજી સુધી કોઈ જવાબ આવ્યો નથી. આ રૂટ જે થાય છે એમાં બધી ફળદ્રુપ જમીન છે ને એમાં મારા અંદાજ પ્રમાણે સાતક નદી આવે છે. એ જે રેલવે ટ્રેક બનવાનો છે એ ઊંચો બનવાનો છે, એટલે ઊંચો બનશે એટલે શું થશે કે અત્યારે 5 ગામ તો એવા છે કે મારા ધ્યાન પ્રમાણે 5 ગામ એવા છે કે જે નથી થયો છતાં બી 5 ગામ ડૂબમાં આવે છે. લાટી, કદવારા, ઓઢવા, અણાસા ને બાદલપરા જે અમુક ગામ છે કે એ ડૂબમાં આવે છે અને રેલવે ટ્રેક બનશે એટલે કાયમી માટે ડૂબમાં રહેવાના છે ને જે ફળદ્રુપ જમીન છે એ બધીમાં જવાની છે. ને ઘણા સમયથી અમે વિરોધ આનો કરીએ છીએ, કરતા રહીશું. આવનારા સમયમાં અમારા ગામે ગામ મિટિંગો કરી અને એક મોટી જબરદસ્ત સંખ્યામાં એક આવેદનપત્ર અમે આપવાનું છે. આજે નવા ગામ જે ગૂગલ મેપમાં એક મેપ આવ્યો છે, એમાં લગભગ 30 ગામ અંદાજે આવે છે. 1500 ખેડૂત જે સીધી લીટીના છે અસરગ્રસ્ત થાય છે અને 4000 ખેડૂતો બધા થઈને આવે છે અને 1500 વીઘા જમીન જાય છે ને 1000 કે આજુબાજુ તો છે ને ખાતેદાર મટી જાય છે.
જે વેરાવળ કોડીનાર સારા રેલવે લાઇન જાય છે એને માટે રજૂઆત કરવા માટે કલેક્ટર સાહેબને મળવા આવ્યા હતા અને એક આવેદનપત્ર આપવાનું હતું, પરંતુ કલેક્ટર સાહેબ ન હોવાને કારણે એસડીએમને આપી અને નીચે આવ્યા છે. અમારી રજૂઆત એવી છે કે 2009થી આના પહેલાં પણ રેલવે ડિપાર્ટમેન્ટે જમીન સંપાદન માટે જાહેરનામું બહાર પાડેલું, તે ઉગ્ર રજૂઆતો કરવાથી એ જાહેરનામું રદ કરી અને હવે નવી લાઈન સર્વે કરવાનું શરૂઆત કરી છે. એના લીધે રવિવારે 2500 ખેડૂતો ભેગા થઈ અને નક્કી કર્યું કે ભાઈ, આ રેલવે લાઇનનું સર્વે ન થવું જોઈએ અને જે તાલાળા પ્રાચીવાળી લાઈન છે તેને બ્રોડગેજ કરી અને સારા રેલવે લાઈન જાય તો અમને વાંધો નથી. અહીં રેલવે લાઈન આવે તો 1500-1700 ખેડૂતો બેઘર થઈ ગયા એમ છે ને મોટું નુકસાન થાય એમ છે. આવી રજૂઆત છે ને આ નહીં કરવામાં આવે તો ભવિષ્યની અંદર મોટું આંદોલન કરવાનું પણ વિચારી રહ્યા છે. રેલવે લાઈન આવે એનાથી જે લાઈન આવે 100 મીટરની અંદર લાઈન આવે તો આજુબાજુના ખેતરોમાં પણ પાણી ભરાઈ જાય છે અને ખેડૂત લોકો 70% લોકો વાડી વિસ્તારમાં રહે છે, તો એના ઘરમાં રહેણાંક ડૂબમાં જાય એમ છે અને મોટું નુકસાન થાય એમ છે.
જે અમારે રેલવેને લગતો પ્રશ્ન છે એ ઘણા 2009થી અમે આની લડત આપીએ છીએ. આમાં 7 નદીઓ આવે છે, નેશનલ હાઈવેના ક્રોસિંગ આવે છે, પ્લસ બાગાયતી વિસ્તારની જમીન આવે છે. અને મારું ગામ જે મીઠાપુર છે એ કુલ જમીન 12 હાથીની અને રકાબી આકારનું જે ડૂબમાં છે. દરિયા તરફનું આવતું પહેલું ગામ છે, એટલે ઉપરવાનું પાણી બધું મીઠાપુર થઈ અને સમુદ્રને મળે છે. અને નદીના કાંઠે હોવાથી મારું ગામ સંપૂર્ણ ડૂબમાં જાય છે, કારણ કે જે રેલવે ટ્રેક બનવાનો મીઠાપુરની ગામની બિલકુલ બાજુથી નીકળવાનો, એટલે એ 4થી 5 મીટરની હાઈટ ઉપર ટ્રેક બને એટલે મીઠાપુરનો 1થી 2 માળના મકાનો તો સંપૂર્ણ ડૂબમાં જાય અને એને આગળની 2 કિલોમીટર જમીન જેને કંઈ વળતર નથી મળતું ને ખેડૂતો છતાં જમીન એ બેકાર થાય, તો એની નોંધ કોણ લેવાનું? આની સમસ્યા વારંવાર ગામ લેવલે અમે સ્થાનિક આગેવાનો એટલે ખેડૂતો અમારા સુધી આવે છે અને એ મૂંઝવણને ધ્યાનમાં રાખી અને અમે ખેડૂત અગ્રણી તરીકે અને એક ખેડૂત દીકરા તરીકે 2009થી આ લડત આપીએ છીએ. અને સરકારશ્રીને અમારી એક ખેડૂત તરીકે અપીલ અને અરજી અને માનવતી વિનંતી છે કે ભાઈ, આ પ્રશ્નને તમે અહીંથી બંધ રાખી અને વૈકલ્પિક વ્યવસ્થા જે તાલાળા થઈને કોડીનાર જે આપણી મીટર ગેજ લાઇન છે એને બ્રોડગેજ કરી અને એને ડેવલપ કરે. સિંહનો પ્રશ્ન રાખે છે તો સિંહનો પ્રશ્ન આજે દરિયાકાંઠે દરેક વિસ્તારમાં મારા મીઠાપુરમાં 4-5 સિંહો પર ડે વાવડે છે. દીપડાનો વસવાટ છે, વન્ય પ્રાણીમાં રોજડા, હરણિયા આ બધા આવી ગયા છે. અને નદી કાંઠોરી એટલે ઉનાળામાં તો વધારે પડતી સંખ્યામાં પાણી પીવા માટે અને ખોરાકની અપેક્ષાએ અને શિકારની અપેક્ષાએ આ ગ્રામ્ય વિસ્તારમાં આવે છે. એટલે એ કોઈ પ્રશ્ન અમને આપો છો એ કોઈ મોટો પ્રશ્ન નથી, વન્ય પ્રાણીને લગતો પ્રશ્ન છે, એ સરકારનો છે અને સરકાર ફોરેસ્ટ સાથે બેસી અને સંકલનથી એ વાતનું નિવારણ લાવી અને આગળ પૂરતું કામ કરે એવી અપેક્ષા સાથે એક ખેડૂતના દીકરા તરીકે મારી વાતના વિનંતી.